પહેલો તો એ જ સવાલ કે આ એ જ જગ્યા છે જ્યાં તમે જૂતું ફેંક્યું હતું અને હવે એ જ જગ્યાએથી તમે ગૃહ પ્રવેશ કરવાના છો.
જનતાના આશીર્વાદ. આ વિધાનસભા એટલે એક બહુ ગૌરવશાળી જગ્યા છે. આ અહીં પહોંચવું એ હજારો લોકોનું સપનું હોય છે, આશા હોય છે, નથી પહોંચાતું બધાથી.
આ જે જગ્યાએ તમે અત્યારે છો એ ઘટના બની હતી, એ પછી આજે કેટલામી વખત અહીંયા આવ્યા છો?
અહીં હું પહેલી વાર આવ્યો. 2017માં જે કંઈ ઘટનાક્રમ બન્યો એ અહીંયા જ, હા અહીંયા જ, હા સામે દેખાય ત્યાં, અહીંથી 100 ડગલા દૂર.
આ બાબતનું તમને ક્યાંય રંજ રહ્યો છે મગજ?
એટલે રંજનો પ્રશ્ન નથી, પણ હવે જે યાદ રાખવા જેવું નથી એને યાદ રાખીને ખોટી આપણે ક્યાં, આપણે આગળ જ વધવું છે ને જીવનમાં. તો અમે આગળ વધવાનો પ્રયત્ન કર્યો, જે બની ગયું તે બની ગયું, સારું બન્યું, ખરાબ બન્યું, પણ એને ભૂલો અને આગળ વધો.
કાંતિભાઈ સાથેની એની મુલાકાત ખરેખર શું વાતચીત થઈ હતી? કારણ કે એમણે ચેલેન્જ પણ આપી હતી અને એ પછી તમારી મુલાકાતમાં બંનેના હસતા ચહેરા છે.
નહીં, એટલે એ ફોટા તો હવે.